ઓમ નમો ભગવતે વાસુદેવાય.
અધ્યાય 18મો. શમિકના પુત્રે પરીક્ષિતને શાપ આપ્યો. સૂત કહે છે, જે પરીક્ષિત અશ્વત્થામાના બ્રહ્માસ્ત્રથી માતાના ઉદરમાં મૃત્યુ પામ્યા ન હતા, તક્ષક નાગથી મોહ પામ્યા ન હતા, શુકદેવજી પાસેથી જ્ઞાન મેળવીને ગંગાતીરે પરીક્ષિતે દેહ ત્યાગ કર્યો હતો. કળિયુગમાં મનમાં કરેલા પુણ્ય કાર્યો ફળ આપે છે, મનમાં કરેલા પાપો ફળ આપતા નથી. કળિયુગમાં આવો ગુણ જોઈને પરીક્ષિત રાજાએ તેને માર્યો ન હતો. હે શૌનક, આ પરીક્ષિતની પવિત્ર કથા મેં તમને કહી. શૌનકાદિ ઋષિઓ કહે છે, હે સૂત, શુકદેવજીએ પરીક્ષિતને ભાગવત નામે આખ્યાન કહ્યું તે અમને કહો. સૂત પુરાણી કહે છે, તમે પ્રશ્ન કર્યો તેથી ભાગવત સંભળાવું છું, સાંભળો. પક્ષીઓ આકાશમાં ઉડે છે પણ આકાશનો પાર પામી શકતા નથી. તેમ જ્ઞાનીઓ પણ યથાબુદ્ધિ ભગવાનની લીલા કહે છે. એક વખતે પરીક્ષિત ધનુષબાણ લઈને વનમાં ગયા હતા. તેને તરસ લાગી હોવાથી શમીક ઋષિ ધ્યાનસ્થ હતા, તેથી રાજાનો કંઈ સત્કાર કર્યો નહીં. તેથી રાજાએ ક્રોધ કરીને ધનુષની અણીથી મરેલો સર્પ ઉપાડીને શમીક ઋષિના કંઠમાં નાખ્યો. આ વાત સાંભળીને ઋષિના પુત્ર શૃંગીએ શાપ આપ્યો, પરીક્ષિતને તક્ષકનાગ સાતમે દિવસે કરડશે. પછી શૃંગીએ પિતાના ગળામાં મરેલો સર્પ ભાળ્યો તેથી રડવા લાગ્યો. નેત્ર ઉઘાડીને શમીકે પુત્રને પૂછ્યું, તું શા માટે રડે છે? પછી શૃંગીએ સર્વ વૃત્તાંત કહ્યું. તે સાંભળીને શમીકે કહ્યું, હે પુત્ર, રાજાને શાપ આપ્યો તે સારું નથી કર્યું. અપરાધ નાનો અને દંડ મોટો આપ્યો છે. ન વૈ નૃભિર્નરદેવં પરાખ્યણ સન્માતુમર્હસ્ય વિપક્વબુદ્ધે. યત્તેજસા દુર્વિષેણ ગુપ્તા વિંદંતી ભદ્રાણ્ય કુતોભ્યાઃ પ્રજાઃ. હે કાચી બુદ્ધિના પુત્ર, સામાન્ય મનુષ્યોની સાથે રાજાને સરખાવવા યોગ્ય નથી. જેના ઉગ્ર તેજ વડે રક્ષાયેલી પ્રજા નિર્ભય થઈને સુખ પામે છે. રાજા ભૂખ્યા તરસ્યા હોવાથી આ પાપ કર્યું છે, માટે શાપને યોગ્ય ન હતા. હે ભગવન, મારા પુત્રે તમારા ભક્ત પરીક્ષિતનો અપરાધ કર્યો છે, તેની ક્ષમા આપજો. આવી ભગવાનની પ્રાર્થના કરીને શમીકે પોતાના શિષ્યને રાજા પાસે મોકલ્યો. પ્રથમ સ્કંધનો 18મો અધ્યાય સંપૂર્ણ.